આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રી પૂર્ણાહુતિ સાથે અસત્ય ઉપર વિજયનો પ્રતીક સમા દશેરા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી કૂદકે ને ભૂસકે વધતી જતી મોંઘવારી લઈ લોકો પીસાઈ રહ્યા છે. જે વચ્ચે આ વર્ષ ફાફડા જલેબીના ભાવો વધારો લદાતા દશેરાના પર્વની મોંઘાઘાટ બનેલા ફાફડા જલેબી લોકોમાં કડવાશ ફેલાવી હતી. જો કે અંકલેશ્વરવાસીઓએ મંદી અને મોંઘવારીને માત આપીને તહેવારોનો આનંદ ઉઠાવ્યો હતો. એક માન્યતા એવી છે કે ભગવાન શ્રીરામને જલેબી ખૂબ જ ભાવતી હતી. રામાયણ કાળમાં જલેબીને સસકૌલી કહેવામાં આવતી હતી. જલેબી ખૂબ મીઠી હોય છે, તેથી તેની સાથે ફાફડા ખાવામાં આવે છે અને ત્યારથી દશેરાના પર્વએ ફાફડા અને જલેબી ખાવાની પરંપરા ચાલી આવી છે. અંકલેશ્વરમાં ચારસોથી ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલો ફાફડા અને એકસો પચાસથી ત્રણસો રૂપિયા કિલોગ્રામ જલેબીનું વેચાણ થયું હતું.
Okay start.
મારું નામ સંદીપ કાયસ છે અને દશેરા નિમિત્તે અમે ફાફડા જલેબીનો ધંધો કરીએ છીએ. નવરાત્રિ પૂર્ણ થઈ છે અને દશેરાનો તહેવાર છે આજે. બધાને દશેરાની શુભકામના. અને આ
સંદીપભાઈ, તમે કેટલા વર્ષોથી આ ધંધો કરો છો અને ગયા વર્ષ વર્ષ કરતાં આ વર્ષે કેવો અ, ભાવ છે?
અમે દસ બાર વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવમાં કોઈ ડિફરન્સ છે નહીં. જલેબી અમારે ત્યાં અઢીસો રૂપિયા કિલો છે અને ફાફડા પચાસ રૂપિયાના સો ગ્રામ છે.
અ, આખા દિવસ દરમિયાન કેટલું અ, ફાફડા અને જલેબી વેચાઈ જતી હશે અંદાજે?
અંદાજે સો કિલો ફાફડા અને સો કિલો જલેબી વેચાઈ જાય.